ઉપલેટા સખી મંડળની મહિલાઓની સક્રિય ભાગીદારીથી બનશે હરિયાળું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કેસરિયા હનુમાન મંદિર ખાતે વુમન ફોર ટ્રી કાર્યક્રમ પ્રારંભ કરાયો છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં મહિલાઓની સક્રિય ભાગીદારીથી શહેરને હરિયાળું બનાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
ઉપલેટા વોર્ડ નંબર પાંચ, નગરપાલિકા સદસ્ય. આજ રોજ અમે અહીંયા કેસરિયા હનુમાન મંદિરે સખી મંડળના બહેનોની મિટિંગ બોલાવેલી હતી, જેમાં એક વૃક્ષ માં કે નામ એમનું અમે બધાને પ્રવચન કરેલું હતું અને એમને સમજૂતી આપેલી હતી. અત્યારે તેમાં ઉપસ્થિત પ્રમુખ શ્રી તેમજ વિજયભાઈ તેમજ ઉષાબેન, પુષ્પાબેન, ચંપાબેન અને નિશાબેન, ખોડલધામ સમિતિના પ્રમુખ, બધા બહેનો હાજર રહ્યા હતા અને આ બધા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને અત્યારે જે ક્લાઇમેટને હિસાબે જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ ખૂબ વધી રહ્યું છે. આને લીધે અત્યારે ન જોઈએ એવા વાતાવરણ ઊભા થાય છે. અત્યારે વરસાદની જરૂરિયાત હોતી નથી, છતાં પણ કમોસમી વરસાદ આવે છે અને ખેડૂતોના પાક પણ નુકસાનમાં જાય છે અને કાંઈ પણ મેળવી શકતા નથી, કાંઈ ખેડૂતોના હાથમાં પણ રહી શકતું નથી. આવી પ્રકૃતિમાં આપણે જોઈએ તો ખરેખર વૃક્ષોનું ખૂબ જ અત્યારે મહત્ત્વ જરૂરી છે. તો બધા બહેનો સાથે મળીને અમે એવું નક્કી કર્યું કે એક વૃક્ષ માં કે નામ રાખીએ તો બધા બહેનોને સરસ સંદેશો પહોંચાડીએ અને સરસ આ બહેનો એનો અમલ કરે અને જો વૃક્ષોનું મહત્ત્વ વધારે તો ખૂબ ખૂબ આ આગળ વધી શકે.
ભારત સરકારના એક પેડ મા કે નામ અભિયાન હેઠળ ગુજરાતમાં અમૃત મિશન તથા નેશનલ અર્બન લાઇવલીહુડ મિશન અંતર્ગત વુમન ફોર ટ્રી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ઉપલેટા નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા કરવામાં આવ્યો છે. આ તકે સખી મંડળના સો બહેનો હાજર રહ્યા હતા, જે બહેનો સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેસરિયા હનુમાન મંદિરે બધા જ સખી મંડળના પ્રમુખ બહેનોએ હાજરી આપી હતી અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં વૃક્ષો વિશેમાં સમજણ આપવામાં આવી હતી અને કાર્યક્રમ પૂર્ણ થયા બાદ બહેનો માટે અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે અમે આ સખી મંડળના બહેનોને પ્રમુખ પ્રમુખને બોલાવી અને કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નગરપાલિકાના ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, નગરપાલિકાના સદસ્ય શ્રી અસ્મિતાબેન મુરાણી, ખોડલધામના મહિલા સમિતિના પ્રમુખ ચંપાબેન ગજેરા, દાસાપંથીવાડીના મહિલા સમિતિના પ્રમુખ નિશાબેન ડોબરિયા તથા જે અમારા સખી મંડળનો વિભાગ જે નગરપાલિકામાં ચાલે છે તે ઉષાબેન, પુષ્પાબેન, વિજયભાઈ તથા સખી મંડળના જે પ્રમુખો હોય દરેક મંડળના પ્રમુખો અહીંયા હાજર રહ્યા તથા ઉપસ્થિત જે બહેનો નિરાધાર, જે એકલા હોય તેવા બહેનોને પણ અમે પાંચ બહેનોને બોલાવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત બધા બહેનો રહ્યા. આજે જે અમે સખી મંડળનો પ્રોગ્રામ કર્યો એ આ સખી મંડળ અંદાજે મેં સિત્તેર મંડળ તો મેં આરડીસી બેંકમાં ખોલેલા છે, બાકીના ગામડાના મંડળ છે, ઉપલેટાના મંડળ છે, સો મંડળથી ઉપર મારા સખી મંડળો ખોલેલા છે. આ મંડળોમાં બહેનો સરકારી જે લાભ આપે એ લાભ લે છે. આ મંડળના બહેનો નગરપાલિકાની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય, સાંસદની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય, દરેકમાં જ્યાં બહેનોની જરૂર પડે, જ્યાં અમારે મિટિંગ કરવાની હોય ત્યાં સતત અમારી બહેનો સો બહેનોથી ઉપર, કદાચ ને હું તો એમ કહું કે પાંચસો છસો બહેનો તો અમારે ઉપર જ હોય, હાજર જ હોય દરેક મિટિંગમાં. કોઈ પણ મિટિંગમાં અમને એમ નથી થયું કે અમારા બહેનો હાજર નથી. અમને સાથ સહકાર બહુ જ આપે છે. બારગામની મિટિંગ હોય તો અમારી સાથે આવે છે. આજે એક પેટ માં કે લીએ, એટલે આજે પ્રોગ્રામ હતો અમારો કે એક વૃક્ષ વાવીએ, વૃક્ષ વાવવાથી આપણને ઓક્સિજન મળે છે અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. એટલે આજે અમે સખી મંડળના બહેનોને સૂચના આપી કે ભાઈ તમે એક એક બહેનો એક એક વૃક્ષ વાવો.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.